પણ ચિંતા કરવાની જરૂર નથી નર્મદા કે જે નર્મદાના અવતરણ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન પદગ્રહણ કરી અને ફક્ત થોડાક યુગોમાં જ દરવાજા મૂકવાની મંજૂરી આપી ઉંચાઈ વધારવાની મંજૂરી આપી એ મા નર્મદામાં અત્યારે સિત્તેર ટકાની આસપાસ પાણી સુદ્રહ થયેલું છે સડસઠ ટકા જેવું પાણી છે ત્યારે સૌરાષ્ટ્રવાસીઓ ચિંતા કરવાની જરૂર નથી એટલા માટે માં નર્મદા ગંગા બની અને સૌરાષ્ટ્રવાસીઓના ઘરે ઘરે પહોંચે નર્મદા આધારિત સૌની યોજના કે જે સૌરાષ્ટ્રની પ્રજાને નરેન્દ્રભાઈ મોદીની મહાન ભેટ છે આ સૌની યોજના મારફત રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઘરે ઘરે પાણી પહોંચાડશે એ પણ સૌરાષ્ટ્રવાસી પાણીના અભાવે પાણીના વારા નહીં ભાઈ સૌરાષ્ટ્રના ડેમો ઉઠી રહ્યા છે કે ઉનાળાનું શું આવ્યું છે સરકાર સૌરાષ્ટ્રમાં બધા ડેમો લૂકી નથી રહ્યા થોડાક ડેમો લૂકી ગયા છે પરંતુ એ એનો પણ રાજ્ય સરકારની પાસે ઉકેલ છે એટલા માટે કે જયારે આપણી પાસે નર્મદા બંધ જેવો વિશાળ જળરાશિ ઉપલબ્ધ હોય એ નર્મદામાં આજે સડસઠ ટકા કરતા પણ વધુ પાણી સંગ્રહ થયેલું છે ત્યારે નર્મદા આધારિત ઉનાળામાં પણ જે રીતે આપ બધા જોવો છો કે રાજકોટમાં આજી ડેમ ઘણી વખત આજીનું કેચમેન્ટ ક્ષેત્ર ટૂંકવું છે આજે ખાલી હોય ત્યારે એ આજે પણ આપણે ઉનાળામાં ભરાતો જોઈએ છીએ તો રાજ્ય સરકારની કામગીરી હજુથી એવી છે કે પ્રજાને ભરોસો છે જે રીતે આજે ડેમ નર્મદા પાઇપલાઇન દ્વારા ભરવામાં આવે છે એ જ રીતે સૌરાષ્ટ્રના જે ડેમોમાં પાણી ખાલી થઈ જશે ત્યાં રાજ્ય સરકાર યોગ્ય પગલાં લઈ સૌરાષ્ટ્રવાસીઓને પાણીના અભાવે હેરાન થાય